બાર મહિને ઉતરેણ આવે ભાઈ આવા આપણા તો સાટે કેવી નવરો સવાર સવાર
હા હા જો પાછા શીખે. અલ્યા ઈ તો જ્યાં પાછા અલ્યા તો મારી છલ્યા મારી છલ્યા.
હા હા હા
શું કરી આજે?
યા તારી હા તુજી આ જો કે કેવું થયું છે મોય.
શું કરો છો? ઓહો હો, શ્યાપ કરાય શ્યાપ કરાય. બાપડા કૂતરો હું ખોય આવું ભાડીને કોઈ ખાતો હશે?
હા આ નવરો સવાર છે બંધ સવાર.
હા હા પતિજી,
તાણી
હો એ આવરા Kanuji
ઓહો તૈયાર કરી દો હટીબા.
તૈયાર તો કરવી પડે કે યાર.
અલ્યા હું તૈયાર કરો લ્યા, હું તૈયાર કરો લ્યા.
શું કેવું?
અલ્યા હાવ હવે સાફ સફાઈ તો ભાઈ ઘેર વગર હાવ કરે, જે કરવાનું કરો લ્યા. વાત કરો છો તે.
એટલે પણ શું કરવાનું છે?
એટલે આપડે ઉઘરાણાનું શું કરીએ? ઉતરેણ આવી યાર.
ઉતરે પંદર દાડા વાર છે હું યાર.
તાણી
ઓહો એમાં વળી ફરવાનું હોય લ્યા.
અલ્યા ભાઈ, અલ્યા ઓમ દર વર્ષે ભાઈ ફરતા હતા, કોઈ નવું નહીં, વાત કરો છો તે.
તાણી હા તાણી
એટલે એટલે હું નવું કર્યું મેં.
બાર મહિનાથી પડી તાક ને હવે અમે કરવા બેઠા.
પોર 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 ઉતરેણ શીરો નાખ્યો અને એ ચાટ પડી તારની ઊણ વળી ઉતરેણ આવી. બાર મહિને ચાટ છાપ કરવા બેઠા છે, બોલો.
અલ્યા એવું નહીં, આ બધા આ બધા ઘેર છે ને
તાણી જોજે, રોટલા બધું ભેડું છે બોલો. પોણી ઉપર રોટલા જોયા, બધું ચેવું કર્યું છે. હા
જો સાફેજી અસલ
હવે એ પસંદ કરજો પેલા જે વાત કરો એટલે વાત કર કરો કે ભાઈ, એક તો મોટી મોટી ફાડતા હતા લ્યા.
હા હા લેડો એ તો
તમે કેમ બેસી ગયા?
બેહો તો ખરા હોય, કરીએ વાતો કરો.
ઓ બેહો આયા તું, બેહો આયા, ઓ બેહો આયો.
હા બરોબર છે. તાણી તાણી હું
હા
એટલે બેસની વાત કરશે મોટું
અરે એક તો મોટી મોટી વાતો કરે, હું જઈને આમ કઈ નાખું તેમ કઈ દેવો, બોલો હવે.
ના ના બેહો.
હવે મોસમની લેતા આવજો ને. એ ભાઈ હા હા
રાગી રાગી બેહો બેહો.
લેડો હું વાત કરાજી.
એટલે આ મુંટાલથી ભસકી આ બાજુ, ભસકી આ બાજુ.
લે પણ દોયડા ક્યાં તો વેન વેન કરશો.
અલ્યા મારા છોકરા કિડનેપ બંધવા કોમ આવે. આમુ ભાઈ નવી નવી ફિરકી લાયા તે નકમ ઠાલો કિડન્યાના ફિરકી
હોય આવે તો પાછા દોયડા ને વેન મેલતા નહીં.
અલ્યા
બગાડે ના કરતી કોમ આવે વડે.
એટલે રસ્તામાં તો વેણતા વેણતા આવ્યા છે કે
ભી વાટે વેનતા વેનતા આયા છે.
તાણી શું
એટલે રસ્તા બોઠું ન ખાઈ દીધું, બોઠું લઈને ફરી બોલો.
ચાયડું લઈને અંગાજ ફરે છે.
હજુ તો પંદર દાડા કે વાર છે.
બાર મહિને ઉતરે ના તો વાળાનો ત્રાસ હોય. બાપરે બેટો ધોકા લઈ દોડ દોડ ઝંડ શિકાર શું અલ્યા પડ્યા નહીં નહીં મુકા આવતા, નહીં મુકા આવતા લ્યા.
કર
પણ એ તો અમુ પૈસા નહીં, તમે પૈસા વાળા બધા.
આ તો લુક છે, લુક એક જાતની લુક છે.
ઓહો અમે તો પૈસા વાળા.
એટલે હું કહું હાલી ખોર તો હું અમદાવાદ જવાનો હોઉં હાઈવે ઉપર પતંગ લૂંટવા.
અમદાવાદ લેવા જવું
પતંગ લૂંટવા ઓ તો ઓછો આપણા ગામમાં તો ચો અમુક નેટ તમારે ત્રણ એક પોત પોત છોકરો પતંગ લઈ આલો.
લ્યો
એટલે પતંગ મારે પોત પોત પતંગ માટે હું ઓય રહું, હું અમદાવાદ ના જાઉં હાઈવે પર લૂંટવા.
છે? પણ પૈસા ખર્ચી લાવો કે લૂંટવા જાવ વગર?
આ ઢગલા પતંગ ના આમ આમ તમે જોવો તો હા મેહોણા વાળા રોડ ઉપર તો તમે જોઈ જ ના શકો. એન્ડો હમણાં રહ્યો પતંગ જ પડ્યો હોય. એટલે આમાં તો સકરો લઈને જવાનો હું, ફરીને આવવાનો છું.
આ તો શું કરવા આયા ચાલુ કરી.
અલ્યા વાળા શું કરવા બોલાવે લ્યા, આ ખોટું મગજ જાય મારું યાર.
હા હા
પછી કયો
આ અમદાવાદ હાઈવે પર ચોક ટ્રક વાળો ઉડાડીને જતો રહે હવાનો.
એટલે જાય તો સારું યાર. વહુ તું તાર હો ઉડાડતો પછી ખબર પડે.
હા કે હડા હું જે વાત કરવાની હતી એમ.
હેડો.
એટલે તમે ઘેરથી ઊંચા ઊંચા આમ ઊંચા થઈને મૂકે મૂક્યો મૂક્યો કયો આવે?
ના ના કે હડા હું તમે
હવે તો કહેવાનું શું છે પણ બાબુ?
આ શિખર હું કહેતા હતા, હું તો મુએ ભૂલી ગયા મારા.
પેલું ચાલુ થઈ ગયું. અલ્યા તારી, અરે આ તો ફરી ગયા લ્યા.
આપણા વાળું વાત કહું.
હું આ આ
મારે તો કોઈ નહીં કરવું ભાઈ, તમે ત્યાં કરો.
હા,
પેલા પેલા ઈ હોમા મળ્યા કે હું જઈને કહી દઉં, પેલા કે હું જઈને કહી દઉં, ઉલે બોલો. બધાને મોઢા ચૂપ થઈ ગયા છે હવે. અલ્યા કો આ તું જીવું એ કરો યાર.
કે આવું તો પડશે જ ને તારે.
કેવરાવો ઇંગા કે હે કાળ મુઠો.
આ તે કો.
આયા છો ને તાર. એ તો આપણા શીરાનું કૂતરા માટે શીરો કરવાનો હતો
ના કૂતરા મારે ને ઉતરે ના આવે
ઓવે
તાર.
હોમાં એનું કહો.
અને ઉતરેણ આવી છે પાછી.
એટલે ઉતરે જ નો.
હા, શીરા તો એટલે રોજ થાય શીરા તો.
અરે એટલે કૂતરા માટે ચોખવટ તો કરી યાર.
ઓહો,
તાર
એટલે આ તહેવાર આવે એટલે આ શીરો કરવા માટે અમે આયા છીએ હોય.
અલ્યા પણ હવે વાર કેટલી છે? આમ તો લે તમે મહિનો મહિનો વાર પહેલથી બધી સગવડ કરતા રે ભાઈ, ગાયો માટે પૂરાનું કરો, અને આ કૂતરાના શીરાનું કરો, અને આ ઊંટ તો આ ઠેડ આવી તો હજુ કોઈ બોલતા નહીં.
તાર
અને અમે અમે મોરે થઈને કેવું એટલે મેં કે જો ઓહો આ બધું વાંધો પદ લઈ રહ્યું છે બધા.
તે તે આગેવાન રોજ ઘેર આવતા ખબર આ પેલા મહિના મોરે ઘેર આવી જતા અને ઉઘરાણું કરતા. આ અમુ છે કેમ નહીં આયા આજ?
આજે કયો?
એ કયો તમે કયો અમુ?
એટલે અમે તો શું કહીએ હમણાં અમને તો કે તમે ભાઈ પી પી બોલો આવું થાય પછી વાત કરો નહીં.
અમે તો કીધું અમુ. ના ના એ તો કે બીજા આયા કે માણસો, હું એકલો થોડો આયો હોય કે હે
એટલે મને તો હાલ કે હાલ હાલ દઉં લે પૈસા, હાલ હાલ દઉં ઉઘરાણું.
હા હા એ બધું હાલ જવા દો કે ઊન ચમ નહીં આવ્યો તમને ખબર છે, હું ઊન નહીં આવ્યો, પણ ઊન મારે બધું હું બનાવી શકે.
હા તો પાઠીજી કહેવા દો કે યાર. હા
જો છોકરાને મેલ્યો હોય.
ઓહો એટલે બધું ધર્મનું કામ તમે એકલા કરશો, અમારે તો ધર્મ ભાગ જ દેવાનો એવું.
તો અમારે ભાગ નહીં આલો નહીં, અમારે એકલાના જ પૂન કરવું, અમારે જ ખાલી અમે આ પતંગ લૂંટીને પાપ કરીએ છીએ ખાલી બસ.
હા
ઓવા ઓવા જ ને તાણી. હું કેવું?
યાર તારી.
અલ્યા પણ એ એની વાત જ નહીં Pathuji, ચોખ્ખી વાત છે. તો આ તો ચું આખા ગામનું હતું ભાઈ, એકલા માથા નહીં આવતું.
એ તો સાચી. અમે એને ચો પેલા ડાબડી બુઢાને કે વધારે બોલે ના, હાલ હું કીધું એને
એટલે ડાબડી મુઠા એટલે મોડી મુઠા બધા મેલો કે રાડ, એટલે જે કરો ને કરો કી.
હા વાત સાચી છે.
એ એ હાલ હું બોલ્યો કે હું એને હા હા ઈ ખબર ને, એટલે અમે એના છોકરાને પતંગ નહીં લઈ હાલતો ને હું મારા છોકરાનો પતંગ ભાઈ નાખી બોલાઈને.
અલ્યા પણ તમારા ઘરની
બંધા બંધા લુખવાડ. આ ઝેડો લઈને આમો ઝેડો લઈને ના દોડવાનું હોય.
એ તો દોડવું
અમદાવાદ ને મેહોણા આવે આવે બોલો છે બેઠો બેઠો પાછો તાણી.
એ દોડવું એ પડે તાણી પતંગ લૂંટવો હોય તો.
લા ભાઈ જે
કમાઈ કમાઈ લઈ આલ કે છોકરો ગામમાં ખોટા ખોટા કોકની ગૌવન રહીયો ભાગી લે, ઝેડો લઈ
હું કરે એ કમાવાનો જ છે કે એ ભોઠો લઈને એ કમાવાનું જ છે કે તાણી, એ કમાવાનું જ છે કે
એ
લઈને દોડશે.
તાણી.
બંધ થો લ્યા, લા બંધ થો
આ બેન શું કરવા લાયા તમે? ઓન
એટલે અમે હવે આના માટે આયા, મને ખબર પડતી નહીં હોય.
લ્યા. બે દાડા ઢાઢાને પાણી પીજે પેલું.
એને પીવડાવો, એ ગરમ બહુ થઈ ગયો, એને ઠંડો કરો થોડો.
ચા તો નહીં મળે પાણી પીવો.
વાપરો તમે.
હા
જો શીરો તો ઊણ મોર ઘેસી તા હે, તો પેલી ગાયન સાઈડ નાખવાની છે.
આ હા ને કોઈ વાંધો નહીં, આપણે એક ભોરાલ દીધો લ્યો, આપણે પુણ્ય કરવાનું છે કે
હા હા
ઓહો એટલે બધું હવે ના માથા લઈ લે.
અમે જેના
આ તો પછી અમે શું કરવા આયા હતા?
હે વાત સાચી છે તારી.
જેના પુણ્ય કરવું કરે, આ આપણે એક ભોર આલ દેવું.
અમે એવું કરશું પછી
પણ એક કામ કરો,
અડધા પૈસા આલી દેજો.
હા
બધા અલગ અલગ જેને જેમ થતું હોય એમ
એટલે એમ ના થાય ભાઈ, અલગ અલગ વાત કરો છો. દર વર્ષે બધું ભેળું થયું તો ઊંડે ભેળું થવું તો.
બધું ભેગું થયું એમ ભેગું કરવાનું.
ના ભેગું નહીં, એટલે જે જે વસ્તુ લાવતો હોય એ રીતે કહો ભાઈ, જેને જે લાવવું હોય તેલ લાવો, એ રીતે અલગ અલગ.
ના ના હવે પથીજી એકલા કરી તો હું એ માર ફોર ચાર આલ દી મેં હું વળી ભોર તો ભોર આપણે જ લાવી દેવું બસ.
હા તે એવું.
ઓહો, શીખાય
એટલે પણ ઊણ વાળી તો આગળ વાયુ છે તો વળી ભોરની વાતો કરે લે. અરે
અલ્યા હું શું કહું, અલ્યા હું તો પતંગ પતંગ લૂંટી લૂંટી ભેડા કરે ને, પણ હું જો તમે એક જ સાચી વાત કહું તમે, આપણા એકાનો ભોર પચા પૂળાનો આપણા તરફથી ભાઈ.
તો આ પુરાનું સારી બાળી નહીં.
અલ્યા મારો શો આ તો પોણી બેઠો હાવ. એટલે ભોરની વાત કરે હવે એકાનો ભોરમાં આવ્યો તો.
એ ભારે ના થાય.
અલ્યા રવા દે, રવા દે, એના કરતી રવા દે.
એટલે જો આ બોલે દોઢું બોલે, અલ્યા હું કીધું ખરા કે મો મો ભોર લાવી દઈએ, પચા પૂળા આવી જાય અંદર,
પતાના હો પૂડા લાયો રવા દે.
હારું ભાઈ, અરે ભોર લાવશી, આ શીરો બનાવશી તો પછી હું ગમના કૂતરા ટ્રેક્ટરમાં ભરી લાઈ લાઈ ચાટે ચાટે મેલ દ્યો.
અલ્યા પચાસ પૂડો શું થાય? હવ
કશો હતો નહીં.
વાત કરો હો.
આ તો હું ઉતારે ટ્રેક્ટર માંથી એક એક કૂતરું ઉતારીને ખવડાવે એવું કેવું તાણી.
અલ્યા તારી જોરદાર થઈ ગયું. તારા વાત કરો લ્યો.
અને Amratji ચડાવશી.
અમે તો અમે ગાયન અમે ગાયન દોન કરશું, એમાં હું વળી ભાડામાં જઈને પૂળા નાખશું.
હા, હું ચલાવડાયો.
અરે બીજી વાત છોડો Pathuji, આવો આજુ આગુ આગુ કરશે તો ચોઈ જાય યાર.
અરે આ બધું ભેગું કરો, હું તો કહું બધું ભેગું રાખો.
અરે પણ હું શું કહું તમારે,
જે ઉઘરાણું થતું હોય, જેટલા પૈસા
જે હતું બધું ભેગું કરો
ઉઘરાણ થતું થાય છે બારે મહિને તમે હાલો છો એટલા મને
થતા હોય એટલા હાલ દેવાના.
બરોબર, હા વાત સાચી
આલી દેજો રા.
બસ.
છે તાણી યાર.
આ આ વ્યવહાર છે, બોલો.
શું કહું?
હા તે હું તો કીધું ખરા પચા એક ભોર આલ દઈએ પચા પૂળાનો.
અલ્યા મને સમજાવો અલ્યા.
અલ્યા ભોરની વાત અલગ છે, શીરાની વાત કર કે ભાઈ.
હા તે શીરો લે જે થતો હોય આપણે હાલવા તૈયાર છીએ,
હા એમ
હા
પણ ભોર આપણા તરફથી જો ચોખ્ખી વાત છે તમારે.
પાછો તો ભોરની ભોરની વાત કરે યાર.
એ બધા કરવા દેજે ને ભાઈ, જેમ કરતો.
જો તમે પૈસા આલશો એ હું એની સાર લાવીને ગાય નાખી દઉં, અને જે આ શીરો તો મારા ઘરનો હું નાખવાનો છું એ તો નાખવાનો હોય એ તો હું આ ઘરનો કરી દઉં.
તો પછી હિંમત કરો ને, બધા થોડા થોડા પૈસા આલ દેવો.
અલ્યા વાત તો એ રીત થાય ને તાણી, તું વાભળવાન રાખ કોક.
તો એ તો કહું છતાં નહીં.
હા તો ઈમ કરો એમાં હું
તમે એકલા એકલા વારી લ્યો હતા.
એ તો અમે ભોર કીધું તમે તાણે આ પતિજી અલગ કહેતા હતા તો આપણે અલગ તાણી અમુક.
તાણી વાભરતું વાભરતું હા નહીં વૈંતરું.
જો ભાગમાં તો મારો ભાગ આલી દીધો.
જો બીજી વાત છોડ દો, બીજી વાત છોડ દો, મારી વાત સાંભળો બધા. એવા જે હતું ભાઈ, આપણો જે વ્યવહાર થતો ને રોજ બાર મહિને,
હા
ઓહો
એ વ્યવહાર ચાલુ ચાલુ રાખો અને શીરો બનાવવાનું ચાલુ કરો. હવે કઈ કઈ તૈયાર કરો ઉતરીના મહિલા દાડા કે પાંચ દાડા મોરી એ ફાઇનલ કરી દે, વાત પતી જાય.
હા તો એમ કહી દે હડો.
હવ
ઉતરના મલ્લા દાડા થાય.
હા, તૈયારીઓ અત્યારથી કરી દો એમ કરો.
હેડો તને ઉતરેના મહિલા દાડા શીરો બનાવી અને આખા ગામમાં જેવો આપણે જેટલો જે ઘર ઘર નાખી દો, વાત પતી
હા
હા બધાય મેલા મેલા વળી.
જાય. બરાબર.
આખા ગામમાં એક ચાટ બાકી ના રહી જાય.
બધા નાખવો પડે તારે યાર.
ઘેર ઘેર નહીં હાલવાનો, કૂતરો કૂતરો જેટલા હોય એટલા
ના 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 એ મેલા મેલા જઈ
ઘેર ઘેર ના બરાબર, જેથી સાટું ગામમાં વાહમાં.
પછી પછી સાઈડમાંથી વાટકા ભરી ખાતા ના, આ કહું
હોય.
ના આપણે ના
ખોય વાસી.
અરે ઉતરેણ થયેલા તો બનાવવું ના પડે એટલે સારું હોય ખરા.
એ તો જેના પતંગ લાવવાના પૈસા ના હોય ને એ વાટકા ભરી ભરીને ખાય, આપણે ના ખાઈએ.
હા તો પછી એમ કહી કે મારા છોકરા ઉતરે થયા લાવજો થોડો, એમ કઈ વાટકો ભરીને લઈ જાય.
વાટકો ભરી લઈ જો.
એટલે અમુક માણસો તો વળી છોકરા પતંગ નહીં લઈ આલતા તો અમુક શીરાના શેર કેટલા પૈસા અમુક વીસ રૂપિયા ત્રીસ રૂપિયા આલશે અમુક.
એટલે તોય મારો છે.
ઓહો, મારો ઓછો ઠેઠ અમદાવાદ ની વાતો કરતો તો ઝાયરા લઈને અમદાવાદ જવાનું અને પાછો મારું કે અલ્યા અલ્યા આમાં હું હમણાં હાલ ખોટી ગાળવામાં હાથ ઉપડી જવાના પર હમણાં
તો તો હાથ તારો ઉપર છે તો પગ મારો ઉપર છે, હો રાખજે તાણી.
પાંચ પગ કાપી નાખીએ વરાગીએ.
અડજે તાણી તારે જોવો તો
તાણી એ ભાઈ, તમારો પગ હોર્યો, તમારો હાથ હોર્યો, જે કરવાનું એ કરો.
હા તો હવે મારો છે.
અલ્યા જેનો હોય લ્યા, અલ્યા જેનો
તો પગ મારો છે.
ગમે તેનો હોય યાર.
હોય નો હોરે લ્યા.
તાણી
તાણી મારો ઓછો
અલ્યા તમે અલ્યા હવે ઓનું ઓને કોક પટાણ કરો લે, અલ્યા ખોટા મારા ઓછા વાળા બાજી સી યાર હમણાં.
લાવ લાવ તો હાલતા હોય તો હાલ હાલ
લે હાલ દેડો હાલ
ના પૈસા દડો થાય.
લઈને આવ્યો તો
પૈસા તો હું ઘેર પણ એમ
નહીં લા.
દોયડા પડ્યા છે કીધા.
નહીં, મારા ડોલમાં ઘેર હું મૂકી નહીં, પૈસા નહીં. આ દોરડી ને પેલું રહ્યું.
હા,
ઠેલા બેલા લઈને આવડા.
અલ્યા આ તો ત્યાં દોડી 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 કરીને મરી જાય અલ્યા હમણાં.
એટલે મારા છોકરા,
ખાલી મોટી મોટી વાતો કરતા જ આવડો છે નાના.
અરે તું હું મોટું કોઈ ફોર બોર હાલે, હું તો કીધો તો
આ લે લે એ આ તો એ લ્યો આગેવાનના કીધામાં મેલ્યા. હાલ દે હેડ, હાલ દે હાલ દે હાલ દે.
એ તો મેલો, એ તો ડોશી, એટલે ડોશી આ લીધા છે વીસ ત્રીસ રૂપિયા. એટલે અમીન તો આપણે હાલ દે એમાં હું વળી પાંચસો
વીસ પૂછ કે પૂછ આગેવાનને કે કેટલા હાલ્યા પૂછ.
ચેલા હાલ્યા
ના બસો રૂપિયા
આમ બસો રૂપિયા. એટલે આપણે પાંચસો હાલ્યા લ્યો.
લાવ.
લાવો કીધા હાલો.
હા એટલે ઘેર ડોલમાં પડ્યા છે યાર.
અલ્યા ડોલ્યા અલ્યા તો બધી વાત છોડો.
હા એ તાણી એ સતાણી આઈ ગયું.
હોદના તમારા છોકરા અનિલને મોકલી દો ઘેર ઘેર, મારા ઘેર મોકલી દેજો, મારે જે હાલવા છે મોકલી દો.
હા હા
આપણે ત્રણ વાગે આપણે તમે તાર અનિલને મોકલી દેજો, આપણે હાલ દેવું ત્રણ વાગે જ વળી.
હા
હા કીધું.
જેમ કા હા આપણે હાલ દીધા વળી છે.
કેટલા છે?
એટલે બોલ્યા તો ખરા પાંચસો, એટલે હાલ તો બોલ્યા પાંચસો,
હા એટલે હા ભાઈ હેડા પાંચસો હાલે એમાં હું વળી પાંચસો પાંચસો ના ના પાંચસો.
હાલ પાંચસો બોલ્યા ભાઈ. હું નહીં, હું ખોટું નહીં હેડવા દઉં.
જો ઉઘરાણું બહિર પેતા કરે તો મને તો હાલ લીધા.
આપે જો જે પેલા હાલતા એટલા હાલ્યા બરોબર. બીજું એવું છે તો એ છોકરો ઘેર આવશે, મારે જે હાલવા હું હાલ દઈએ બરોબર
એમ વ્યવહારની વાત.
હું તો બોલ્યો મારે જે હાલવા છે હું હાલી.
ને. તાણી
એવાને પાંચસો બોલ્યા બધા, એટલે પાંચસો.
હા ને અમે અમે કીધું જ ખરા પાંચસો, લે ભાઈ પાંચસો હાલ દે એમાં હું વળી.
આમ પાંચસો હાલીને પછી પેલા પચાસ પૂળા.
કોણ એ પચા પૂડા હું આખો ભોર પચા પૂડા થોડા એક મારો ભોર આવશે એ રહ્યો ભોર આવી
હા એ હું કેવું
એકમ હવર આવશે એકમ.
જા.
એક અલ્યા એક આમાં પચીસ પૂળા જ આવી લ્યા.
હા એકામાં એટલા જ આવી તાણી.
તું બધાનું વાતો મેલ લ્યા ભાઈ હવે
હા તે પચી કે પચાસ જે એ ભોર કીધો
એટલે ભાઈ
મારો છે.
એ ભોર થઈ જાય કે
જે નાખી ભાઈ
જે નાખાય
વાત ભોર ની વાત થઈ કે ના થઈ?
ધર્મનું કામ છે કે નાખવા દો કે યાર.
હા લે હળો પટીજી વાત. એ આ પેલું શું કહેવાય, શીરો બનાવવાનું ચાલુ કરો એ દાળ આવજો.
હા
અને એ દાળ એકલા એકલા નહીં બનાવવાનો, બધાને ભેળા થઈ
એ તો હવારે વહેલા આવવું પડશે, ચોખ્ખી વાત છે ને બધાને.
હા બધા બધા
એક માણસ નહીં આવતો તમને ખબર હે?
બધા આજે રહેવું પડશે.
એ છોકરો કણ પતંગ ચગાવતો હોય કોઈ કોઈ કરતો હોય એ માણસ આવતો જ નહીં, એટલે વહેલા બોલાવી દેજો, ચોખ્ખી વાત છે આપડે.
એટલે આપણે વાતે વાતે પતંગની વાત મેલ ને ભાઈ,
આ પતંગ
બધી વાત છોડો.
મને અમદાવાદ મિલ આવો તમે.
કેટલું પડ્યું યાર.
એટલે ઉઠો લે તમે, લે હવે પટી ગયું હોય તો હેડો
હેડો કે લ્યા.
ભાઈ પછી નીકળવાનું કરો ને કે હું હમણાં હાલ હમણાં હું કાબુ નહીં રે હાથ મારો તો હમણાં હાલ જ
તમાર હાથ તો હોય પગ કાબુ નહીં રહે પછી હો રાખજો.
હેડો લે હેડો
મારું.
બેન
આવો લે હેડો.
લઈ લે જાવડી વાળી.
શેઠી શેઠી રાખો યાર, ઝઘડા બેઠા છે.
બરોબર બરોબર.
લે હેડો
એટલે આપણો ફોટો એક લેવા દે.
ના પણ બોઠું શું કરવું છે?
લે ફોન લે આપડા લે નેટ નેટ એક તું મારા ઓછા છે કે પોઠા લઈને રસ્તામાં અંગાત થઈ શું કરવાનું?
આ પછી તમે યાત્રા લઈ જાય લ્યો.
લે વળી લીધી.
લે લે એટલે લઈ જા લે. હવે હું જાઉં
લે યાદરું છે યાદરું.
ના હોય નહીં લેજો.
અને હોભળો, આ જે બધું લાવવાનું હોય ને
હા હા
આ પેલો
ભડકું જીન બી જે ગોળ નંબર બધું લાવવાનું, ખાલી લિસ્ટ બનાવી અને એને મોકલી દેજો. અને પૈસા હવાના ઘેરથી બધાને બાજુ લાવી દેજો બધું.
હા હા એ હા હા હા
શું કીધું? અને બનાવવાનું જે દાળ થાય એ દાળ બધાને ઘેર કહેવાય એટલે બધા હાજર હોય.
બધા બધા.
શું કીધું?
પેલો જાય પતંગ પકડવા
હા હા
લે
જુઓ.
ના એના ભાજે કે
અલ્યા જ્યાં લે તમારું જો બેઠો.
Amratji, હું કહું હવે, એટલે પેલો શું છે પાછો?
હા યાર, શું શું યાર,
કૂતરો કૂતરો
અલ્યા
એટલે પછી પાંચ શું કરો, દો દો કરો છો કે કોકના એરંડા
લો પતંગ લેવા ના બોલો. કૂતરો કાળું કૂતરું હતું, જબરજસ્ત વહાં પડ્યું મને. બોલો એન્ડમ
કઈ રહ્યો તો સારું હતું તમને તો.
આ કહી દો તો સારું હતું કહો.
તમે તો રાજી થાય, તમને ખબર હતી. તમે હા ના, અમે ખાલી એક એક પતંગ લૂંટવા જઈએ ને એમાં તમે બધા રાજી તો કે હો કે કૂતરું કરડ્યું ભૂંડ
અલ્યા પતંગ, અલ્યા વાતે વાતે પતંગ લેવા ના જવાનું હોય લઈ
ભલે પણ પૈસાનું લાય કી પૈસાનું કમાઈ કમાઈ પૈસાનું લાય, પૈસા શી
મારા તે એ પૈસા જ છે કે તાણી.
એટલે હવે મિલો
તું તો ઓના સમજાઈ દેજે,
કોને તો વાઘ કઈડો
એ બધી વાત
વધારે ના બોલો હો.
તો હારું આના કર.
પડી મેલો યાર, આપણે જે કરવાનું એ કરો.
આ ઓના સમજાઈ દેજો, નકર આની ઘર ભોય પડ્યો છે બાજેલો.
જો ભાઈ અમુ માપમાં રહી જજે,
પેલા કરવાનું કરો.
પેલા વાત
નકર હમણાં હાલ હમણાં.
બીજી વાત છોડ લે, બીજી વાત છોડો લે. આ કીધું છે અને બરાબર તે હવે જે ભય ભાગ આવતા હોય ને એ હાલ લેજો, અને જે દાડા બનાવવાના થાય એ દાડા બધા હાજર રહેજો.
આ વાત તો સાચી જ છે ને તાર.
શું કીધું?
એ તો સાચી વાત, અમુક માણસો નહીં રહેતા એટલે તમે કહી દેજો.
જા ભાઈ અમુ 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 મગજ નહીં ઠેકોના રેજો, ચોખ્ખી
ના ભાઈ, બધાય આવશે યાર, એમાં કોણ ના આવે?
એટલે પણ હવે એ તો રહેવું છે તો રહે, એમને ખબર નહીં પડતી હોય.
વાત છે. હાલ નકર બે થાપા મેલે ને બે,
બે નહીં મેળવી યાર, તમે હા કહો કે યાર.
આ તો એક મેલે.
હવારમાં વહેલા આઠ વાગે બધાને આવી જવાનું. લે હું કહું છું,
હા,
બસ આવી જાવ,
જો જે નહીં આવે એના પૈસા એ બધું પાછું આલી દેવા.
બરોબર છે. લે હળો હળો હવે જઈએ.
હું કેવું?
એટલે હું એટલે ઘેર જવાનું છે મારે યાર.
હા તમે જો હેડો. ઓમ તમારે તો ઓમ નહીં, આરે રસ્તા નહીં દેતા તમે.
આ બે બાજુ ના પાડે
તાર બેન જવું
ના આપણે એ ના લઈ જાઓ.
તમે? આપણે જે હળો હળો લે હળો આ તો છે.
લેડો
હા એ હાથમાં લઈ જજો, એના કઈ એને પાછો તમને ખબર હે ને.
ભેગા ભેગા રહેજો બા.
આપણે પેલા નાના છોકરાના પતંગ પતંગ ભગાવડાવશે, બીજું કોઈ નહીં. હાથમાં લઈ જાઓ.
યાર ખોટી હાલ મરી જા હાલ.
Amratji સાચું કહું તમને તો એ રહ્યો હે ને બહુ બહુ જ મુજી મારવાડી છે. આ તો શેર ચોકથી બસો રૂપિયા શેર કોકના ઘેરથી ચોરી કરીને લાવ્યો તો શું ખબર બસો આલ્યા હી હું બોલો એને.
એટલે તારી
એટલે હું કીધું કે હું તો પાંચસો આલે, પણ હું કે મારા ડોલમાં ઘેર મિલીને આવ્યો હતો એટલે તાણી પછી એ વ્યવહારિક નો બોલતો જ નહીં.
હા સાચી વાત.
એને નતો એને ઉઘરાણું લેવા જ ના. હું તો કહું તો આપણે
વાત ના એટલે લેવું પડે યાર, ભાઈએ ભાગલે જે થતા હોય તો કરવા જ પડે કે હા, જે કેવું કહી દો તાર
ના ના એ તો તમારે કેવી સાચી વાત છે. ના ના હેડો વાંધો નહીં. હા હા જય માતાજી મિત્રો. આ વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો અમારા Comedy Video જોવા હોય તો વીકે કાકો સર્ચ મારીને જો હા જોતા રહેજો.
જોતા રહેજો.
અને આવા જો પતંગ માટે ચોય બી હાઈવે ઉપર ચોય બી જતા હોય તો ના જતા, કેમ કે એક્સિડન્ટ અત્યારે બહુ જ થાય છે, એટલે જવું નહીં. જય માતાજી.
પાંચ રૂપિયા પતંગ માટે લૂંટવા ના જવાનું.
હા હા એ આ ખાલી કાગળિયાનું પતંગ હોય ખાલી.
હા હા, રોડો.
હા હા જય માતાજી.
હા, મારું વીકે કાકોશિયા. હા.